માસૂમોના જીવ સાથે ખુલ્લેઆમ ચેડા. રહેણાંક વિસ્તારમાં ગેરકાયદે ધમધમતી પાંચ હજારથી વધુ પ્રી સ્કૂલો, મોટાભાગે પતરાના શેડમાં, નથી BU પરમિશન કે ફાયર NOC. વાલીઓ પર પુસ્તકો, યુનિફોર્મ ખરીદવા દબાણ. સંત કબીર, ઉદ્ગમ સ્કૂલ, સેન્ટ ઝેવિયર્સ, સોમલલિત, માઉન્ટ કાર્મેલ, વેદાંત ઇન્ટરનેશનલ અને લિટલ સ્ટાર સ્કૂલ સામે એનએસયુઆઈનો આક્ષેપ. સુરત પાલિકા દ્વારા BU પરમિશન વિનાની નાની દુકાનો સીલ, પણ ગેરકાયદે એપાર્ટમેન્ટ સામે કોઈ કાર્યવાહી નહીં કરતા વિવાદ. ઇકો પલટી જતા અગિયાર માસની બાળકીનું મોત. મહેસાણાના નુગર બોદલા વચ્ચે કારનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો. અન્ય મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી. રાજકોટમાં એકસો પંદરથી વધુ શાળા સીલ. મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત. સલામતીમાં બાંધછોડ કર્યા વિના વ્યવહારુ અભિગમ અપનાવવા માંગ. અર્બન હોર્ટિકલ્ચર અને કિચન ગાર્ડનને પ્રોત્સાહન. સચિવાલયના સોથી વધુ અધિકારીઓ કર્મચારીઓએ અર્બન હોર્ટિકલ્ચર અને કિચન ગાર્ડનની તાલીમ મેળવી.